આ મારો બનાસકોઠો આ.
ડોલી, એ ડોલી, આટલા વહેલા ક્યાં જાતા?
હા ભલા કાકા, આ ઓલો મારો છોકરો ગોતવા ગયો તો,
ચમ?
મારો છોકરો ગુમ થઈ ગયો હે.
ચમ?
મેં કાલ ખબર તમે હેડે ઈ દાડે તારે એના ચીડી પછી મેં ફોન કર્યો, મેં કીધું પૈસા નાખ દે, તો હીરે પેલો તો સારું કીધું અને પછી પૈસા ના નાખ્યા ને એટલે મેં ટેડકાયો, એટલે એમાં રીસ ચડાઈને ફોન કાપી નાખ્યા ને ફોન ઉપાડતો નહીં હાલ.
ઓય. હે? ઓય. હે? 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 હું મારું બેટું ઊંધું કર્યું.
અને મેં તો આશીર્વાદ ગોતું હું હવે પછી કંટાળી હું તો ઘરે આવ્યો અને હવે શું કરું, તમે કોઈ એમ કરું ભલા કાકા.
ગોતો. હું હમું કરવા નતું કીધું, આ તો ઊંધું છું.
હવે એની કોક કીધું તું ને કે હમું કે થાય તો આ તો ઊંધું શું હમું
હે? નો હેડો, ઘરે જઈને ફોન કરીએ. હેડો. ઓય ઓય,
ભુવાજી. હા બોલાવો તરત ના કે છોકરો, આ છોકરાને કોઈ કહેવાય ના.
હેડો. ઓય. હે?
હવે એના છોકરાને કોઈ કહેવાય ના હો.
સાચી વાત ના કહેવાય.
ભલા કાકા તમે ફટોફટ ફોન કરો ને હું તૈયાર કરું બધું હો.
હે? કરી નાખો તૈયાર.
હા તો ફોન કરો બ્રો,
હે. નો પાવણિયા, આપણે તમે જોવા નતા એ દાડે, એટલે પાછા આવવાનું હે આપણે. બાર જઈ લેલા તો કોણ આવશે બીજું? ભુવાજી એમ? સારું તાન મેલો તાન તમે
તરત મેલ દો તરત.
તરત મેલો પાછા. એ હો હા એમ કરો તમે હમું.
ભલા કાકા ઓ આવજો, ઓ આવજો, બે જણા આવે ને તો
ના, પેલા આવે ગપ્પો ભૂવો, ગપ્પો ભૂવો.
આ તો ફટફટ આવો, ઓ આવજો તરત હેડજો, હમણાં આવી જાય.
હે? તમે અમુક કરો ને યાર.
અલ્યા ભલા કાકા હમણાં આવે છું તમે કમ્પ્લીટ હે ભલા કાકા?
Complete complete.
ભલા કાકા હલકે તમે ભેગા રહીને પૂછાવજો હો મારે,
હારું હારું,
ના કે છોકરો નોતાનું ના કરે પરું,
એ હાચી વાત.
ને ખબર હે ને અત્યારના છોકરા.
હું થઈ ગયું.
હો કમ્પ્લીટ.
આ બાજુ તાન પેલા.
ભુવાજી આઈ ગયા લાગે હો.
હા આયા.
આવરા થઈ ગયા પાવડિયા.
હા, પાવળિયો જો ભાઈ, શાંતિ?
શાંતિ.
બસ.
લ્યો હેડ તો ફટોફટ જોજો દોણો.
આજે ખાવાનું હોય તરત થઈ જાવ કો.
એ સાચી વાત.
પણ એવું શું હે?
ઈ તો શું તો હે, પણ બધું ધીરે થતા હે. તમે તો પણ અચાનક ફોન કર્યો, અમાર પાવળિયો જતો રહ્યો બહાર, એને ઓર્ડર માથે ઓર્ડર હે હાલા.
હા,
તમે અચાનક ફોન કર્યો છે, શું કરું કોઈ? એક બાજુ મારે કોમ અટવાયેલું કર્યું છે. બોલો,
પણ એ મારા છોકરો ગુમ થઈ ગયો હે.
ગુમ થઈ ગયો હોય તો શું કરું કોમ? હું તો હવે
હવે તો ફટફટ હેડ જોજો.
જો તો ખરી.
ગુંડા ઉપાડી ગયા ગુંડા.
ના,
તો
હું પૈસા માંગ્યા એમાં ગુમ થઈ ગયો હે.
ઓ
ઋષિ બન્યો ઋષિ.
ઓહો હો, કાઠું કર્યું છે.
ઓય
એટલે તઈ ફટફટ જોજે ચી જગ્યા હે રહ્યો.
અને પાવણીઓ
પાવળિયો બાર ગયો હે.
એવું.
હે વેણ
હે બેન, એવો એક વધાવો હાલે
હે હે હે
હે ને. એ આ જગ્યાએ હોય તો વેણ આવે.
હા, વધાવો હે આ તો.
વધાવો હે.
પણ છોકરો તો કરો ચી જગ્યાએ નોમ લ્યો.
એ તો પછી કયું પછી કયું.
હા એમ.
એ આ વેણ
હા એ વધાવો દે.
વચી ગયો થોડો આગળ લ્યા, વચી ગયો ખૂબ આગળ લ્યા.
હા તો નોતું ના કરે, ફટફટ તમે જુઓ.
નહોતું તો નહીં કરે પણ આ વેણ
હા હા હવે હે. હા શું તમારે કેવું આગળ વધી ગયો હે?
હું અહીંથી ગયો તરત સટક્યો.
ઓય ઓય ઈ હાસી વાત હાસી વાત હાસી વાત.
હા, શું ખોટું? હા, તમે થોડો એકાર કર્યો પરો,
હા હા હું બોલ્યો તો પૈસા હારું.
પૈસા હારું બોલ્યા હતા.
ઓય
અને તમારે એક તો ઓલા પૈસા પટી જાય એનો કમટ કરી નાખ્યો તમે ઘણો. ખબર તમારે ઓલા પૈસા પટ્યા હતા?
ઓય 20,000 રૂપિયા.
હા, એનો તમે કમટ કરી નાખ્યો ઘણો. તમારે મતલબ કે મારે બધું સારું થઈ જાય હવે આ સુબાનું.
સાચી વાત સાચી વાત.
શું કેવું?
લાવો તાર
તો હવે શું કરવું પડશે?
એનું હવે કરવું પડશે હવે બર્યું બર્યાનો છે. હવે એને માથે શું ફેરવું પડશે ખબર હે?
લે. હે લેબડા વાળી લાવો, લેબડા વાળી.
હા હસ્તુ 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 માં.
અસ્તુ ધૂણવા લાવવી પડશે એમ.
હા હા
હસ્તુ લેબડા વાળી લાવો, હસ્તુ લેબડા વાળી. ના આપજો.
રેણે
હે ને વેણ? એને ચીકણી માટી ફેરવી પડશે હવે.
એ
ઓએ સોટાડવો પડશે હવે ચક બરી બરે.
ના હોય.
તો
એલ કે છે મેળવો જ નહીં હોય લાબરો ઘરે.
સીલેથી ફિટ કરો પડો, બધો પડો નાખે.
રેગડી કરતા આવડે કે ના આવડતી?
હે?
ભલા કાકા આવડે ને, માપે માપે ફાવે.
તો કરો.
મને ઓછી ભાવે પણ તોય કરું, બરોબર.
એ માં.
એ વસ્તુ ભાઈ.
આશીર્વાદ ના આલ્યા મને.
બસ.
હવે મને
તમે થોડો હમણાં આવરા. કણ થોડા આગળ આ બાજુ.
એ તો લઈ.
હા માં, બોલ દે બોલ દે.
છોકરો ગુમ તો થઈ ગયો.
હા, હાસુ હાસુ.
એ શું કારણ છે તમને નહીં ખબર પડે.
હા માં, કહેજે.
એટલે આ ઈ દાડે હું આવ્યો તો તમારે બધું હું બોલી ગયો તો
હા. હા.
અને માથાનો ફરેલો બોલી ગયો.
હા માં, ઈ બોલે તો હાસી વાત, હાસી.
બોલ્યો તો.
હોવે હોવે.
માથાનો ફરેલો.
થોડા તમારે મોય એમ આવક આવવા મોડી એમાં તમે થોડો ઘમંડ કર્યો કરો.
ખમણ ના કરાય યાર, ખબર પડે તમને?
પણ મારી ભૂલ થઈ ગઈ ભલા કે બસ.
ખમણ કરો પડો.
હવેથી નહીં કરું બસ.
તો પછી
અને એક જે ઝઘડો કર્યો તો ફેર.
હા.
ઝઘડો.
ઝઘડો?
હા. મને હેજ્યા પછી કલાક પછી.
આ તો ઝઘડો કરે કાંઈ બનાનો કોઈ ઓછો નહીં, ઝઘડો કરે.
ઓવે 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 માં.
એ ઝઘડાવાળા તમારે ભળાઈ પર હતું.
હા.
હે?
એના કારણે તમારો છોકરો ગુમ થઈ ગયો છે.
તો માં કોક કરજે ભલા કા હમારા કોઈ શું તમે મસ્તી કરો હો?
ના હોય. હે?
આ 4 દાડે તે થઈ ગયો છે.
હા.
4 દાડા થઈ ગયા.
ઓવે ઓવે માં.
થઈ ગયા.
ઓવે ઓવે.
એ હવે એમ.
હે હે.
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 એનું શું કરશો કહો?
હવે તમે કો એમ માં.
તમારે એના માટે હવે માફી માંગવી પડશે ઝઘડાવાળા.
હા.
ઝઘડાવાળા માફી માંગવી પડશે.
વાંચી માજી લો ને, પણ વાંચી માજી લો.
પણ માં તારી માફી માંગુ તો બસ ચાલે નહીં?
ચાલે.
તમારે તો 3 કિલો દોણા નાખવા પડે જનાવરને.
તો માં ના.
તો માફ થઈ જાય.
હા તો બસ એવું જોવે. પણ આ છોકરો તેરી પાછો આવે છે.
છોકરો આજથી તમારે ત્રીજા દાડે આવી જાય.
હા.
ત્રીજા દાડે.
હા તો બસ એવું જોતું તું માં હો. કોઈ ભાળતી હોય તો બીજું કોઈ કહે દે.
એ તો પેલા છોકરો આવશે તો પછી તમારે બધું થાય.
હા તો બસ.
મારા કરમમાં કોઈ ભાડે
તમારે તો વાત જ છોડો.
ના હોય.
તમારે મેં ડોશીનું દુઃખ પડ્યું.
આ ડોશી લાવો જણ હોય તાન. ડોશી કેવું એમ હલકાવી નહીં.
એટલે તમારે કીધેલું
પણ હાસી વાત કરી માં.
હોય છે ડોશી જોવું હે.
હસ્તુમાં હાસી વાત કરી ને છું.
ડોશીને જ લાવો, કોઈક બીજું લાવો યાર. માલ માલ જેવું કોઈક વટાવો એવું લાવો યાર. માલ માલ.
પેલા એક દોની તમે ડોશી બ્યાહરો પછી તમારા કોઠે ધોણવા એક દાડો લાવો, પછી તમને ખબર પડે.
હે?
હા હા તો માં માલ વતાડશે તમારી ડોશી જ.
ઓવે.
આના વટાવ.
હાલ ના વતાડે કોઈ, એની સેવા કરવી પડે.
હા હા તો પૈસા વાળા થઈ જાઓ.
હવ.
હા.
ખાલી એની સેવા કરો ને બે ટાઈમ અગરબત્તી કરીને એક દાડો પછી ધૂણવા લાવો તમે.
હે?
આ તમારા પછી ભાળો.
હે?
ભલા કાકા, એનાથી તેવરી નહીં, તમે ધૂણો.
હા.
તમે ધૂણો, તમને ચેક માલ વતાડે તો પૈસા વાળા થો તો.
આ ડોશી ધૂણવા લાવી છે.
હે, નહીં લાવી, નહીં લાવી.
હું અરજ કરું, આવી જાય ધૂણવા.
તમન તમન હું જ ના ધૂણું એમ કશવી.
તો દોલે બીજું બોલો.
બીજું તો માં બસ આ હારું કર દે.
સારું થઈ જાય હવે.
હા તો બસ. અને બીજું કોઈ કહેતી હોય આગળ તો કહેજે.
આગળ તો લીલા ઝેર.
માં તો એક વાત કહું?
કેમ?
આપણે ખબર ઈ દાડે આ તમે બોલ્યા તા એ આપણે કેમ કોઈ ફેર ના પડ્યો?
ફેર નેટ પડવા નતો પણ તમે મારે ડફોળો કર્યો ખરો.
હે, કેમ ડફોળો કર્યો?
સર
પણ એ તો મારી ભૂલ થઈ ગઈ.
હે, ભૂલ થઈ ગઈ હોય ની.
બોલ કીધું જ ખરી તો આ દોણા નાખવાના.
દોડા નાખી દેજો હાલ ને હાલ.
આવ દોણા નાખશી બરા.
હવે બીજું કોઈ ભાડે?
હવે કોઈ ભાતે હવે ઉતરું હું.
ઉતરો કે ઉતરો.
બસ બસ, હું પોણી લાવરું.
લાવરું જો.
હા.
પાવળીઓ હોય ને તો મજા આવે હાચી.
હાચી વાત, રેગડી તો થાય.
વિહમો રે થોડો.
હે હે.
તો
અને પુષ્પાણવા ગયા તા બીજે ત્યાં?
પૂછ તો ઘણી હે મારા પાવળી હાલ ગયો બાર હમણે તો માર પસાડમાં હેડે હેને પૂછમો તો નવરાઈ ને એક મિનિટ ની રાત દાડો.
એવું? અને કે જ્યાં અહીંયા
ઈ ઠેઠ જો આ બાજુ આગળ છે
ક્યાં કર?
ઠેઠ બાર ગોમ હોય છે.
ક્યાં બાર ગોમ પર?
ગોમ જ અલગ આખું.
એવું?
તો
લ્યો. અને હવે રાખશો જરે?
ત્રણ દાડે કેડ રાખા પણ રાખા ચી ટાઈપ નું ખબર હે?
હા.
ત્રણ દાડા તમારા છોકરાનો ફોન આવે અને ફોન આવે કે હું કાકા કંપની નોકરી પાછો આવી ગયો અને તમારા ખાતામાં પૈસા નાખો તો મનજો ને મનતા નહીં.
હા. હા. નહીં. આ તો એમ વધાવા નાખો તો મોનાય.
એ આ વેણ હે ને વેણ, એ આ વધાવો.
હે વેણ. વેણ હે.
હા, બતાવો. મારે કેમ ના કર્યો અહીંયા? દગો કર્યો તમે.
એ આ વધાવો.
હે હે.
હે ને થઈ ગયો ને?
હા હે. હા, થઈ ગયો કમ્પ્લીટ.
તો ત્રણ દાડે તમારો ફોન આવશે ને તમારા પૈસા ખાતામાં નાખ.
હા હા, પછી આપણે બધું કમ્પ્લીટ તૈયાર રાખો પર બધું.
હા હા ચાલે.
હા તો ચાલે ને, એટલે કોઈ માથા કૂટ તો ના રે ને.
યો મુઈ નાખું ને માર કરમમાં કદાચ માલ હોય તો
ના રે.
શું નાખ્યું?
બચાવો. માલ હશે ને તો વેન આવીએ.
ત્યારે ડોશી બેહારો પછી માલ હાલશે ડોશી.
હા હા, તો બતાવે કો.
તો
શું છે? કરમ હોય કે નહીં?
વેણ હે વેણ.
વધાવો હે.
હા.
વધાવો હે.
મજા હે, કરમ જ નહીં.
હે હે.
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 વધાવો તમે કીધો તો ને?
મેં વેણ કીધું તું.
ના, વધાવો કીધો તો.
વેણ કીધું તું.
આ વધાવો કીધો તો.
વેણ કીધું તું યાર.
હા, રોડો તમારે જેમ કેવું એમ બસ.
કોઈ કરમ નહીં.
હવે
ઘરમાં ભાઠા હે તમારે, બીજું કોઈ નથી.
હે?
તો
ના, હવે શું કહેવું?
એટલે તમારે તહેવારની ડોશી કે પછી તહેવારની?
કોઈ તેરવી જ નહીં મારો ના તેરવી.
તો દુખાલ છે.
હે?
તો દુખાલ છે.
બસ વાત 12 મહિને ચેડે.
હા.
આ તો કે 12 મહિને છે.
12 મહિને.
એને જેમ કરવું હોય શોખ દુખાલથી.
હા હા.
આપણા અમારા કમ્પ્લીટ કરજો બસ.
તમારે થઈ જાય કમ્પ્લીટ, કીધું ના થઈ ત્રણ દાડામાં ફોન આવશે તમારા.
હા. હા, તો બસ. અને હવે પાવડે લઈને આવજો અંગાઈ.
હાલ કે તો લઈને આવો પાવળિયા ને.
હા, ના કે
મને પાવળિયા વગર મજા ના યાદ તો.
અમને મજા ના આવી.
તો
અમને ના આવી.
રેગડી ગામ કોઈ હશે માણસ જ નતો.
લ્યો.
હા.
ત્રણ દાડાનું કીધું હે ના?
હવે
ત્રણ દાડામાં ગમે ચી દાડો પાછો હો, તમારે એમ ના મત કે આજ દાડે.
હા.
ત્રણ દાડા કાલે થઈ જાય, પરમે થઈ જાય, પેલ દાડા, ત્રણ દાડા.
ઈ વાત હાચી.
હો.
હો.
લ્યો, એ આના એ પેલા વેણ.
હે.
એ આ વધાવો.
હે હે.
હે ને?
હે.
રેડી?
હવ.
બસ તો લ્યો, ખમણ મજા.
હા, તો બસ એવું જોવે તે એમાં.
બસ. લ્યો, હવે તો અમે હેડ હવે.
હારું.
હો.
હો.
એ બે તો હો ભલા ડોહા.
હે, મારે આવવાનું નહીં યાર.
લ્યો હડો તો.
એને એટલા સુધી તો આવજો.
એ હાર હો.
હા.
એ.
ભલા કા આવજો હો.
જાજો. અમે તો આ ગયા જ. હેડો.
હા.
આ મારો બનાસકોઠો આ.